એને અત્યારે ભાથીજી મહારાજ બનવાની એને બધી તૈયારી હાલે છે. આંગળી. અરે પરદેશી વણઝારાઓ, મારા રગા પટેલનો માલ કોઈ
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને મારા મમ્મી જો અત્યારે છાન ગાંઠિયા નાસ્તો કરે છે ને આજે છે દેવ દિવાળી, ઠાકોર ભગવાનના લગ્ન. તો અમારા લાલજીભાઈ જો મસ્ત મજાના તુલસીમાં અત્યારે રંગોળી બનાવે છે મસ્ત મજાની. જો આ નાના નાના પાન દોર્યા છે અને કેસરી કલર પૂરે છે હજી.
હવે આ છે ને રંગોળીનું ફાઇનલ લુક છે. અમને બહુ એટલી બધી તો સારી આવડતી નથી, પણ જેવી તેવી બનાવી છે. બાકી કેવી છે ને એ કોમેન્ટ કરી દેજો. અને અમારે ને સવિતાબેન અહીંયા કંઈક બનાવે છે. શું બનાવે છે?
રંગોળી.
એટલે આમ કેવી? આમ
ગોળ ગોળ
સાદી. અને અમે એને દિવ્યાબેન કંઈક બનાવે છે હવે.
હાથી ક્યાં છે? જો ગોળ ગોળ કીરા.
ને આજે શરૂઆત છે અને અહીંયા હજી તો આવું કંઈક બોર્ડર થઈ ગઈ છે ને એને અહીંયા આવું આ રીતની કંઈક તુલસી વિવાહની બનાવી છે. કઈ રીતની છે બહુ મને આવડતી નથી, પણ જેવી તેવી છે ને બનાવી છે. કેવી છે એ કોમેન્ટમાં કહી દેજો. ખાસ છે ને આજે છે Sathra ગામની અંદર ભાથીજી મહારાજનું આખ્યાન છે આજે. તો આજે છે ને અપા રહેવાનો હોય એટલે કાંઈ ખાવાનું ને એવું કાંઈ ન હોય, મતલબ આમ ફરાળ ને એવું કરવાનું હોય ને એવું બધું હોય, એટલે અપા રહેવાનો છે આજ. તો આજ જવાનું છે આખ્યાન રમવા. આ મારા સગન ભવા છે અને આજે દેવ દિવાળી, દેવ દિવાળી વિશે શું કહેવો આજ?
હા, દેવ દેવા એમાં તો હારો હારો પેંડા, ફાટા, જલેબી, મોહનથાળ, મીસૂપ લાવો અને ભાણીદરું ને જમાડો.
આ લે લે આ લે, આ તો માથે પીડ્યું. મેં કીધું કંઈક બોલાવરાવું, એ કે મોહનથાળ ને એવું બધું લાવો. એ કે
એવું જ લાવવું પડે ને, મહેમાન આવ્યા.
આ લે લે, સા બનાવી નાખી કેતા હોય તો.
હા, ને ભાણીદરું છે કળોયા, કળોયાને ખવડાવો તો ભગવાન લાભ દે.
આ લે,
હાલો.
અત્યારે એને દેવ દિવાળી છે ને તો બધા એને ફટાકડા ફોડી છે. તમારા ભાઈ જો મોટો આમ જો, અને અહીંયા એને આ ફટાકડા એને થોડાક પલ્લી જતા એટલે અમે છે ને હુકાવા મૂક્યા છે. બાકી જો અહીંયા ફોડે છે, જો ભલે ભલે ફોડે છે. અને તડકામાં હે ને ઓલું દેખાય નહીં, લાઈટ હોય ને એટલું. જો પણ તું ઓલાવન બીવાય એટલો બધો હે તો
બીટો નહીં લાવ. જગી ગયો.
જગી ગયો, જગી ગયો.
મેં હળી બોલાઈ ગયું, બોલાઈ ગયું.
એ ભાઈટો અમારે રેખાબેન જો હે ફટાકડો ફોડવા આવ્યા છે ને આમ જોવો તમે, જોવો તમે તો આગળ બીવે કેટલી જો આગળ. હા લેડી ક્યાં ભાગે?
અચ્છા, રેખાબેન ને બીક બહુ લાગે ને તો એને ફટાકડા ફોડવા હવે. આમ જોજો, પાછો એને બીજો ફટાકડો લીધો છે અને પાછો એને ફોડવા જાય છે. આમ જો, એ <laughs> પણ એટલે જઈ ગયો જ નહીં, જઈ ગયો જ નહીં. હાલ બાકસની અંદર એને લાસ્ટ દેવાળી છે. હવે બીવરાવીને તો એ પૂછશે ને એને કરતા હે ને એમને લે. લાસ્ટ દેવાળી હતી ભાઈ, એ હે ને ફેલ ગઈ છે. હવે એને બાકસ લેવા જવું પડશે. અમારે રેખા બેન એને જે બાકસ લેવા મોકલ્યા હતા, પણ બાકસ લેવાની એની અંદર એક જ દેહવાળી હતી અને એ હે ને અમારે ભરતભાઈ આપી, નકર એ ફેલ જાય.
એટલે આ ડાયરી ક્યુ હે?
એના ઘણા સમયથી એને મહુવાની અંદર આપણે એને સુરતથી આપણે ઓલા ભરતભાઈ છે ને આવેલા છે. ખબર હોય તો આપણે સુરત જઈને તેવા ભરતભાઈ ઘરે ઘણી વખત જતા હોય. પણ મહુવા હે ને 10 દિવસ થયા ને તો એને ભરતભાઈ આપણને ફોન ન કર્યો.
હા, અહીં 10 દિવસ આવ્યા છે. મેં કોટડા બાજુ આવ્યા હતા, મેં કીધું આ લાલભાઈ ને મળતા જાય, મેં કીધું આવ્યા છે એની ફોન એટલે અહીંયા આવવાનું જ હતું, પણ હું છે કે આટો મારવા આવ્યા કે નહીં, એટલે મેં કીધું મળતા જઈએ એમ.
તો ફોન કેમ ન કર્યો? હા હા હા, તો એમ કરીને અહીંયા આવ્યા તો એ કે મળતા હતા. બાકી મહુવા હતા ને હું બે વખત <laughs> એમ કર્યું છે.
ના ના, આવવાનું જ હતું, સ્પેશિયલ આવવાનું જ હતું.
બાકી ઘરે અમે જતા ના ચા પાણી પીધા, પછી પાછા નવા મકાને જતા. હવે આપણે હે ને અત્યારે આખ્યાન છે તો અત્યારે હે ને સીધું થવાનું છે સીધું સથરા. અત્યારે હે ને અમારા બધા મંડળના સભ્યો હે ને બધા તૈયાર થઈ ગયા છે અને દાદાની દેરી અત્યારે બધા આવી જશે. અત્યારે બધા નીકળે છે સથરા જવાનું છે, કારણ કે હા બધું મારે થોડુંક ઘરે કામ છે ને તો મારે થોડુંક લેટ થઈ જાય. બાકી આવડા બધા છે ને અત્યારે પેલા નીકળી જાય. અત્યારે એને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું છે આપણે સથરા ગામ. પણ એની પેલા છે ને અમારા બેનનો ફોન આવ્યો હતો, થોડાક વિડીયો થોડાક અર્જન્ટ આવી ગયા છે, થોડાક બર્થડે ને એવા, તો મેં કીધું હાલો શૂટ કરતા જઈ, કારણ કે એવડા લોકો તો બધા ને બોલેરોમાં બધું સામાન ભરી નીકળી ગયા છે. પણ હજી મારે એક કપડાનો ઠેલો લેવા જવાનો છે અને પછી અહીંથી મારે ગાડી લઈને નીકળવાનું થાય. પણ એની પેલા છે ને આપણે વિડીયો શૂટ કરી લઈએ. હું હે પાવભાજી બનાવો હે?
આવડા પાવભાજી બનાવે.
તો મને કીધું નહીં તમે હાસે ખોટા કે હાલો ખાવા, ભલે મારે આજ ખવાય નહીં તો એ ન કીધું.
તો આવજો ને.
એ હવે હું કહું ને પછી તમે કહો ને આ વળી હતા એમ પાછો
ખાવી છે તો યો.
મને કીધું નહીં હાસે ખોટા કે તમારે પાવભાજી ખાવી,
તારે ખવાય નહીં કે એટલે ઈ બનાવે છે, નકર થોડા કઈ
હા, એમ.
તોય ન કીધું ને.
તમને થોડી ખબર હોય તમારે ખાવી જ છે.
લ્યો જુઓ, તમે એ ન કીધું હે.
તમને રીંગણા બટેટા કીધું તો છે, બેસી જાવ ખાવા.
હવે હું એ તો મેં પૂછ્યું એવા મને કે પાવભાજી ખાવી હોય તો. આપણે ઠેલા બેલા આખ્યાનના બધા લઈ લીધા છે અને હારે એને દર્શનભાઈને લઈ લીધા છે, કારણ કે એ કપામાં લેવા ત્યાં નવરાત છે. અહીંયા ખોટા ખોટા આમ નામ રેખડા કરે. મેં કીધું આપણે ધાર્મિક વસ્તુ હોય ને એ બાજુ લઈ જાય. આખ્યાનમાં ભાઈને હારે લઈ લીધા છે. તો કારણ કે થોડુંક આપણે બ્લોગ શૂટ કરવાનું હોય, કારણ કે હું કપડાં પહેરીને તૈયાર હોય ને તો હું ત્યાં જઈ ન શકું, તો એને ફોન આપી દો તો થોડું ઘણું શૂટ કરી શકે, કારણ કે તુલસી વિવાહ છે ને તો થોડું ઘણું શૂટિંગ તમારા માટે લઈ શકે. તો હાલો સીધા જાય સથરા. અત્યારે એને આપણે પહોંચી ગયા છે ને આવતા વખતે આપણને ફરાળ કરવા માટે બેસાડી દીધા છે અને બધા છે ને આપણા મંડળના લોકો છે ને બધા એને અત્યારે ફરાળ કરવા માટે બેસી ગયા છે. તો હાલો પેલા જમી. તો તમે આ બધા હે ને મારા સબસ્ક્રાઈબર છે.
આ બધા એના સબસ્ક્રાઈબર છે બધા, જો તમે. જો ભાઈ આ બધા એને આપણા સબસ્ક્રાઈબર પાછા મળવા આવી ગયા હતા. હું તૈયાર થતો હતો ને તો આ બધા સબસ્ક્રાઈબર મળવા આવી ગયા. હું પાછો એને અંદરથી બહાર આવ્યો. તો ભાઈ હવે છે ને આપણે મેકઅપ કરવાનું શરૂ કરી દઈએ, કારણ કે તૈયાર તો થઈ ગયા છે. પેલા સમરણમાં જવાનું છે એટલે પેલા થોડો ઘણો મેકઅપ કરી નાખીએ. ચાલો.
આ થોડોક વધારે નહીં લાગતું?
ના ના, એ બધું રેડી થઈ જાય.
આ તો મોઢું અત્યારમાં છે ને મિત્રો, જો લાલભાઈ જો માળા પહેરી લીધી છે અને મેકઅપ પણ કરી લીધો છે અને અત્યારે તો પસંદ કરે છે માળા.
સ્ટાર્ટિંગમાં જરીક ઓલું લાગે, ડબલ લાઈન લાગતો ને માળા કઈ હાલ લાગે?
હજી એક પહેર તો, પહેર તો એક.
આ હારી મારી ફેવરેટ. એના લીધે અત્યારે છે ને આપણું ઓરિજિનલ લુક એટલે કે તૈયાર થઈ ગયા છીએ અત્યારે. અને હજી એને અત્યારે સમરણમાં જવાનું છે ને પછી ત્યારબાદ છે ને અલગ અલગ પાત્રો છે, હું તમને કઈ રીતનું શૂટિંગ છે એ તમને બતાવતો રહીશ. બાકી છે ને અત્યારે અમારા મંડળના બધા સભ્યો છે તૈયાર થાય છે. આ બધા અમારા ધનાભાઈ છે, અમારા ભવાતા છે, બાકી અમારા અશોકભાઈ તૈયાર થાય છે અને સાપરીથી પધાર્યા છે ભવાતા.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
બાકી જો આ બધા એને ધીમે ધીમે અમારા ફિરોજ છે અને આ અમારા મોટા ભાથીજી છે અમારા બટુકભાઈ અને તખતસિંહ બાપુ અહીંયા તૈયાર થાય છે અને આ બાજુ પણ છે ને અમારા ભાવેશભાઈ બધા તૈયાર થાય છે. તો બસ હમણાં થોડીક વારમાં બધા ધીમે ધીમે તૈયાર થાય, હું તમને બતાવતો તો વિડીયોના એન્ડ સુધી બિના રહેજો.
તો અત્યારમાં હે ને મિત્રો લાલજીભાઈ તૈયાર થઈ ગયા છે અને આપણે હે ને અત્યારે તુલસી વિવાહમાં જવાનું છે. અને અહીંયા છે ને જો અહીંયા બધું તૈયાર થઈ ગયું છે અને ઓલા પણ જો લાલજીભાઈ તૈયાર થાય છે અને આપણે જઈએ અને એને કહીએ કે આપણે જઈએ છીએ તુલસી વિવાહનો વ્યૂ લેવા. તો પેલા ચાર્જર લઈ લઈએ. અત્યારમાં જો લાલભાઈ છે ને તૈયાર થઈ ગયા છે અને આપણે એને ટાટા કહીને આપણે જવું છે તુલસી વિવાહ જોવા. તો ચાલો લાલભાઈ, આવું છે કે?
મારે તો હવે અત્યારે હવે એમ નહીં જોવાની તો ઈચ્છા છે, પણ હવે મેકઅપ થઈ ગયો એટલે બહાર ન નીકળે. તમને બધું એને દર્શનભાઈ બતાવી છે તો એને એનું બ્લોગિંગ કેવું છે ને એ જરીક કોમેન્ટ કરતા જજો અને જોજો કઈ રીતનું ત્યાં છે એમ.
અને આપણે બહાર આવી ગયા છીએ ને જાનૈયા જો ઓલા પણ બેઠા છે. શંકર ભગવાનની જો જાન હે ને ઓરી આવે છે ને અહીંયા બધા જો ફટાકડા ફોડે છે. ઠાકર ભગવાનની જાન હે ને આ ઓરી આવી ગઈ છે ને જો જાન જો અને અહીંયા બધા જો ફટાકડા ફોડે છે. અત્યારમાં હે ને જો લાલભાઈ કંઈક આવે ગેટઅપમાં આવી ગયા છે, પૂજારીનું ગેટઅપ લઈ લીધું છે ને અત્યારે આપણે જો જવાના છે રમવા.
મહાકાળી માતનો પૂજારી રે, હલો પૂજારી રે ભાઈ પૂજારી, મહાકાળી માતનો પૂજારી. મેં તમારી એટલા વર્ષો સુધી સેવા કરી છતાંય તમે મને કોઈ વરદાન ન આપ્યું. પેલાનો આવેલો રાજવી ખાલી એને શેર માટીની ખોટ હતી તમે પૂરી કરી. મારે તો 10 મણ માટીની ખોટ છે, તમે પછી મને તો ન પૂરી કરી. આજ તમારા ઘીના દીવા બંધ અને કેરોસીનના દીવા ચાલુ.
તો અત્યારમાં છે ને જો ભાઈ ફાઇનલી જાન હે ને માંડવે પહોંચી ગઈ છે.
હવે છે ને આપણો ભાથીજી મહારાજનો પ્રવેશ થોડીક વારમાં પડશે, તો આપણે એને હવે તૈયારી કરી નાખી. ભાથીજી મહારાજનો પ્રવેશ આખો ગેટઅપ તૈયાર કરવાનો છે, તો હાલો તૈયાર થવા માંડીએ. એને અત્યારે ભાથીજી મહારાજ બનવાની એને બધી તૈયારી હાલે છે. અત્યારે આપણે આંગળી પહેરી લીધી છે, હજી થોડુંક માથે થોડુંક બાકી છે, તો તૈયાર કરે છે અમારે એને આ ભાઈ જો સમીરભાઈ તૈયાર કરે છે. પધારો વીરા, પધારો. પધારો વીરા, પધારો. અરે કહો કહો પ્રધાનજી, અત્યારે મને શા માટે બોલાવ્યો? અરે વીરા, કામ અમારે નહીં પણ કામ તમારા પિતાશ્રીના પડ્યા છે.
અરે પરદેશી વણઝારાઓ, મારા રજા પટેલનો માલ કોઈ રંજાડ્યો છે?
અમે એને રંજાડ્યો ભાઈ, અમે એમાં પગે ને મૂક્યો.
અરે પરદેશી વણઝારાઓ, સાચું સાચું બોલી લાવ, તમને હજી એક મોકો આપું.
એક મોકો આપો, બે આપો, અમે કઈ સારું નથી, કઈ બગાડ્યું નથી, અમને શું લેવા તમે ધમકી આપો?
એ તમે સાચું બોલો ને વણઝારા રે, પરદેશીઓ વણઝારા. તારી કમાઈ તારે ગાયો રે, પરદેશીઓ વણઝારા. સાચું સાચું બોલી જાઓ. એ તમે જૂઠું ના બોલો વણઝારા રે, પરદેશીઓ વણઝારા. અરે પરદેશી વણઝારાઓ,
કહો.
જો તમે મને પહેલેથી જાણ કરી હોત તો આ ભાગલ ભૂમિની અંદર આવતા તમને કોઈ ના રોકો. હવે તમે અહીંયા રહી શકો છો અને તમારું ગુજરાન પણ ચલાવી શકો છો.
બહુ સારું બાપુ.
મેરા મુઝકો કોણ હૈ પહેચાન, વો તુલસી બાબા રાજની.
બરાબર હે બાપુ.
બધે છે ને વિડીયોમાં આવવા હાટું એને હવાર હાટું એને વાટે હતા, કારણ કે એને મેકઅપ ઉતરી જાય ને પછી થોડોક એને મારી હારે થોડોક વિડીયો લેવાનો હતો. હવે હે ને બધાને એકારે વિડીયો લઈ લો તો બધા એને જેના ફોટો પાડવાનો ને વિડીયોમાં તેને સ્ક્રીનશોટ લઈ લેજો ને હારે એને વ્લોગમાં આવવાની ઈચ્છા હતી, વ્લોગમાં લઈ લીધા છે, બરોબર. ને આખ્યાન છે ને આપણું અહીંયા એને પૂરું થાય છે, એટલે આખ્યાન પૂરું થઈ ગયું એટલે મેકઅપ ને બધું ઉતારી લીધું છે ને હવે જાય છે ઘરે. વિડીયોને કરી છે એન્ડ ગેમ હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળે છે નવા વિડીયોમાં નવા જોશ અને નવા મન સાથે, ત્યાં સુધી જય માતાજી, bye bye. Bye bye.
Bye bye.